નવસારી લોકસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના આર્થિક યોગદાનથી ઉધના સ્ટેશનથી મહિલાઓ માટે નિઃશુલ્ક આયોધ્યા દર્શન માટે ટ્રેન રવાના થઈ છે. અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની સ્થાપના બાદ દેશભરમાંથી અસંખ્ય રામભક્તો તેમના દર્શનાર્થે જઈ રહ્યા છે, ત્યારે સુરત અને નવસારીમાંથી કુલ ચાર ટ્રેનો રવાના કરાઈ હતી. ત્યારબાદ આજરોજ અઠ્ઠાવીસ ફેબ્રુઆરીના રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતેથી આદરણીય પ્રદેશ અધ્યક્ષ તથા નવસારીના સાંસદ સી આર પાટીલ દ્વારા તેમના ખર્ચે લગભગ તેરસો ને ચુમ્માળીસ રામભક્ત મહિલાઓને નિઃશુલ્ક રામલલ્લાના દર્શન કરવા માટે આસ્થા સ્પેશિયલ મહિલા ટ્રેન રવાના કરાવાઈ હતી. આ પ્રસંગે ઉધના રેલવે સ્ટેશન ખાતે સુરત મહાનગર અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, મહામંત્રી કિશોરભાઈ પેંદલ, રેલવેની કમિટીના સભ્ય છોટુભાઈ પાટીલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશભાઈ પાટીલ તથા નવસારી લોકસભામાં સમાવેશ ચોર્યાસી ઉધના લિંબાયત તથા મજુરા વિધાનસભાના કોર્પોરેટરશ્રીઓને અધિકારીઓ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી રામ ભક્ત મહિલા યાત્રીઓને પુષ્પવર્ષા કરી ઝંડી બતાવી ટ્રેન રવાના કરાવાઈ હતી.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી લાલ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારબાદ સમગ્ર દેશમાંથી અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આદરણીય અધ્યક્ષ અને નવસારીના લોકલાડીલા સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબે પણ એમના મત વિસ્તારમાંથી ખાસ કરીને બહેનો અયોધ્યા ખાતે જઈ અને ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરે તેવી યોજના બનાવી, જાહેરાત કરી અને આજે એનો અમલ પણ થઈ ચૂક્યો છે. સુરતની ચાર વિધાનસભા ક્ષેત્ર જે નવસારી લોકસભામાં આવે છે તેમાંથી લિંબાયત, ઉધના, ચોર્યાસી અને મજુરા, આ ચાર વિધાનસભામાંથી અંદાજે તેરસો ચુમ્માલીસ જેટલી બહેનો આજે અયોધ્યા ખાતે દર્શનાર્થે જઈ રહી છે. અમે એમને બધાને શુભકામના અને વિદાય આપવા માટે આવ્યા છું, ટ્રેનનું પ્રસ્થાન કરાવવા માટે આવ્યા છું. મારી સાથે ઉપસ્થિત છે યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રીમાન જિગ્નેશભાઈ પાટીલ, મારી સાથી મહામંત્રી શ્રીમાન કિશોરભાઈ બિંદલ, અમારા ઉધના લોકસભાના ઇન્ચાર્જ શ્રીમાન છોટુભાઈ પાટીલ, અમારા શહેરના સાથી મંત્રી પ્રદીપસિંહ રાજપૂત, અમારા સૌ મહાનગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ તથા સૌ શ્રદ્ધાળુઓ આજે ખૂબ ભક્તિભાવ રીતે ભક્તિભાવમાં તરબોળ થઈને આજે અયોધ્યા પ્રસ્થાન કરી રહ્યા છે. અમે બધા એમને શુભેચ્છા પાઠવી છીએ. એમની યાત્રા ખૂબ સારી રીતે, સુખમય રીતે પૂર્ણ થાય અને ફરીવાર ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરીને સુરત પધારે એ માટે પ્રભુ રામના ચરણોમાં અમે પ્રાર્થના પણ કરીએ છીએ.